જય ભારત, JayBhim, Namo Budhdhay. Ramesh Muchhadiya રાજકોટથી. આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આંબેડકરને ફૂલહાર કરી પ્રતિમાએ. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેમણે ઓગણીસો ને છપ્પનમાં ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનમાં તેમણે બૌદ્ધ અંગીકાર કર્યો, તેમણે બૌદ્ધ ધર્મ અપનાવ્યો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આખા ભારતના ગ્રંથો, જે પણ અલગ અલગ ગ્રંથો હતા તે પણ બધા ગ્રંથો એમને વાંચ્યા અને બધું બધું ગ્રંથ વાંચીને રિસર્ચ કર્યું. તો જ્યાં જાઓ ત્યાં ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસ ભરેલા ગ્રંથો હોય છે. અને એક બૌદ્ધ ધર્મ જ જે એવો ધર્મ હતો કે જ્યાં અંધશ્રદ્ધાનો કોઈ સ્થાન નથી, અંધવિશ્વાસને કોઈ સ્થાન નથી અને બીજા ધર્મોમાં અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ સિવાય કશું કાંઈ ન હતું. માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બધા ધર્મ જોયા, બધા ગ્રંથો વાંચ્યા અને જાણી જોઈ અને બધું વાંચીને જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ અપનાવ્યો. જે બૌદ્ધ ધર્મ માનવને, બધા માનવને માનવ સમાન માનવ ગણવામાં આવે છે. જ્યાં આપ જાણો છો કે બીજા ધર્મમાં અત્યારે ઊંચ નીચના ભેદભાવ ઘણા છે. ઓલો ઓલાથી નીચો, ઓલો ઓલાથી નીચો, હું આનાથી નીચો, ઓલો ઓલાથી નીચો, આવા બધા મન મનભેદ હોય, બધા ભેદો હોય છે. પણ આ એક જ ધર્મ જે બૌદ્ધ ધર્મ જે માનવની દ્રષ્ટિએ માનવને સર્વને સમાન ગણે છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનની અંદર નાગપુરની અંદર પાંચ લાખ મેદની સાથે બૌદ્ધ ધર્મ અપનાવી અને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. જય ભારત, JayBhim.